નમસ્તે ગોકુળભાઈ.
નમસ્તે.
આપણું નામ?
ગોકુલભાઈ. જુનાતન પર.
તાલુકો?
તાલુકો ભાવનગર.
બરાબર. જિલ્લો?
જિલ્લો ભાવનગર.
બરાબર. ગોકુળભાઈ, આમાં કપાસમાં શું ટ્રીટમેન્ટ કરી દીધી? આજે કપાસમાં સરસ મજાનું રિઝલ્ટ છે અને કપાસ અત્યારે બી હુકારો બિલકુલ આવ્યો નથી અને ફૂલ ચાપકામાં બધી રીતે રૂમા વીણાટમાં બધી રીતે અત્યારે કપા લંઘાતોય નથી સહેજ બી, અને સરસ મજાનું તમને જે પરિણામ મળ્યું છે, તો શું નાખવાથી તમને ફાયદો મળ્યો આ વખતે કપાસમાં?
અને તો પહેલાં પ્રથમ ઝીંક પ્લસનું ઓમકારનું ખાતર અને પેલી ફેર અખાતો કર્યો છે આપણે અને રિઝલ્ટ 100% સારું મળ્યું છે આપણે.
બરાબર બરાબર. ક્યાંથી લાવ્યા હતા ઝીંક પ્લસ?
આપણે ખડસીલિયાથી લેવા છે.
બરાબર.
એગ્રો ઉત્તમ.
હા હા અને સારું પરિણામ મળ્યું તમને?
આમ 100%.
બરાબર. તો આ વસ્તુ નાખવાથી તમને ફાયદો પુષ્કળ મળ્યો?
હા, પુષ્કળ મળ્યો, કારણ કે કપાસ આપણે ખેંચી જ નાખવાનો હતો. એમાં ખાતર નાખ્યું આપણે, એટલે એમાં કપાસ જો આવો થઈ ગયો છે આપણે.
બરાબર. તો બીજા ખેડૂતને ભલામણ કરી શકાય આપણે?
ચોક્કસ કરી શકાય.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કપાસની જે પરિસ્થિતિ જોઈને તમને એમ થાય કે એમને એમ જ હતું કે કપાસ કાઢી જ નાખવાનો હતો અને બીજો પાક કરી દેવાનો હતો, પણ છતાં આજે કપાસની રોનક તમે જોઈ શકો છો અને સારું પરિણામ મળ્યું છે ખેડૂત મિત્રને.
હા હા હાલો, આવું થયું.